ખતરનાક પાછા બધા.
હા, ગોટું છે જુનાગઢ,
હે, આ તો ત્યાં જવું છે હો કાલ સવારે.
લઈ જવું લઈ જાય ઓલા પણ છે એને અખાડો ઓલા પણ છે.
જુનાગઢ.
હા, એ તો જોયો જ નહીં આપણે.
કીર્તિદાનની ઓલપા છે.
એની પાસે
ગઈકાલે જ મારા બાર બીજના ધણીનો પવન નોમી દશમ અગિયારસ ગઈ છે.
નકર આપણે ઘરે નતા ગયા.
આવાજ દેખો.
અહીં આવે ને તોય તો ઓલામાં સડે એવું.
એક આઈડી લઈ લેવી છે હમણાં તો ઢગલો થઈ જાય એનો.
અને છેલ્લા દિવસના રાતના બાર વાગે મારો બાર બીજનો ધણી આવ્યો હોય, મારો પાટા વાળો ધણી આવ્યો હોય, પણ જેના જેના હૃદયની માલમાં મારા બાર બીજના ધણીનો ગ્રહો અને વિશ્વાસ પીડ્યો હોય, જેના જેના હૃદયની માલમાં મારા બાર બીજના ધણીનો
ગોવા નાઈ નો જાય બાવણો ખોલી.
અને જેના
બાવણું ન ખુલી જાય એમ કે.
તું મોજમાં રે તમતાર.
બાર બીજનો ધણી પૂજાતો હોય,
મુદાવો ના લેતા દેજો મને પડે જાઉં તો.
જો પાટા વાળાના ધણીના દરબારની માલપા આવી જો એક એક આંકડો ન
અરે ના એમ જો બાર બીજ ના ધણે નો બાપા.
તો તો ભલા માણસો બાર મિનિટ પડી નો કહેવાય.
મારે ને એની તો મારો પાટા વાળો નો હોય બા.
જાહો. હવે
હા મોજ, હા.
હા, એ એ.
હવે હવે
આવ્યો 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 આવ્યો
હા, એક આવ્યો ભાઈ.
ભાઈ ભાઈ
લ્યો ભાઈ, ગયો.
મારો સાવરિયો ગયો, મારો લખડાનો
હાલો, ગોટું છે જુનાગઢ, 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 ગોટું છે જુનાગઢ.
ગયો, મારો ભાઈ ભાઈનો વ્યવહાર.
હાલો જુનાગઢ આવો.
ઈ તો જો કોકની પાંચ આંગળીના ટેરવા બાળી જો એનો હવન કર્યો હોય ને તો આવે. હે, પાંચ આંગળીના ટેરવા બાળી જો હવન કર્યો હોય ને તો આવે. બાકી કાંઈક એ મુઠ્ઠી
શું કરે તું?
લાઈવ ચાલુ
બાજરા હાટુ કાંઈ કોકના કામ સીધા હોય અને ક્યાંક
બતાય તો.
યુટ્યુબ માં છે પણ.
ગીરવે મૂકેલો હોય ને, ઈ મારો ભાલા વાળો નો આવે બા.
લાવે.
હાલો માવલી.
ખેર હા ખેર ને દી.
આ બધા
આયા કોણ?
હાલો ગોટું છે જુનાગઢ. બોલતા નહીં, ગોટું છે જુનાગઢ, આવી જાઓ જુનાગઢ.
આ ઈ જાગતું પીરાણું છે ભાઈ. રાજુભાઈ ટકોર નો કરાય આને,
ટકોર ન કરાય અને ભાઈ.
ટકોર ટકોર કરાય નહીં આને.
ભાઈ નો કેમેરો
અને ટકોર કરે ભલા મને તો આવી જવાબ નો દે ને એની તો મારું જાગતું પીરાણું મારો બાર બીજો ધણી નો હોય બા.
ના ના વાહ.
અને ઈ મારો ભાલાવાળો, મારો પાટાવાળો ધણી આવ્યો હોય. આના તો ઘણા ઇતિહાસ, ઘણા દાખલા આના પડ્યા હશે અહીંયા. જગતના શોખની માલિકા જયારે દુનિયાની માલિકા કોઈ તમારો આશરો ન રહે,
લાવ્યો હવે?
કદાચ પોતાની કુળદેવી હોય તોય ભલે,
હા, આગળ ગયો એ.
ગમે એવા ગુનાની માલિકા આવી ગયા હોય, માતાજી કઈ અવળું ફરી ગયા હોય, તેથી અહીંયા આવીને ખાલી આના બની જાજો, અંતરના ભાવથી આના અવાજ કરી દેજો. ખાલી એકવાર ચાલેલું બાવડું જો જગતના શોખની માલિકા મેલે ને, તેથી તો મારો તમારો ઠાકર બહાર બીજો ધણી નો હોય નો હોય. અને આ જાણે એ ભલા માણસ કોઈ વાજિયા લાવો,
કોઈ દીધો હું? ના ના, રિપેર કરે, લાઈટ નીકળી ને ઓલી.
હાલો આવી જાવ જુનાગઢ, જુનાગઢ
કોઈ દાદા લાવો, કોઈ કોઠિયા લાવો,
આવ્યા.
બે છે.
અને આજે તું સતી બની ગયું હોય, મારો ભાલા વાળો ધણી એની માથે મંડાણ માંડે. માથે એકવાર મીઠબનો હાથ ફેરવી અને મારો ભાલા વાળો એની માથે મંડાણ માંડે, અને ગમે એવા દુઃખ હોય, ભલા મને તો આજકાલ ભાગી નો નાખે ને, તેની તો મારા પાટા વાળાનું કઈક પાટો વયું જાય બાપ.
અમા હા, નાનટકો લાગે છે.
હે નાન ટકો તો
નાનટકો.
ભાઈ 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 ભાઈ, આ જગતના શોખની માલકા બધાયના શાળા કરાય,
ક્યાં બતાવે? હા હાલો ટકા જુનાગઢ.
હા, મારી યા.
બધાયના ગુના કરાય, પણ કોકને પૂછજો, અહીંયા પાટા વાળો બેઠો એના ગુના કરાય કોઈ દી?
હાલો નના
ગુના તો ન કરાય, પણ વાકો બોલો
નના કે હાલો જુનાગઢ.
હાલો જુનાગઢ નાનટકા.
ભલા માણસ જો ધરતીની માથે ભરી નો દે ને, તેની તો મારો પાટા વાળો નો હોય બા.
પાછા ભગત નો ઇન્ટરવ્યુ લીધો. ત્રેસઠ વર્ષ એના
પાંસઠ વર્ષ, ત્રેસઠ.
હવે રેલગાડી ક્યાં જવાનું રોજ?
રેલગાડી બહુ ટ્રાફિક એ. આમાં માસ
ત્યાં આમ કહેતો ટ્રેનનું છે.
ટ્રેનનું, ટ્રેનમાં સડી શકાય નહીં આવે.
ટ્રેનમાં ક્યાં જવાનું તો પબ્લિક
હાલો જુનાગઢ.
ભાઈ, કોકની અંદરની ભાવની માલકા
કોલેજ ન કરે.
વાહ સરખા છે ને.
હું તો ઘણી દાન ગયેલો કા.
અંતરમાં કોકની આના નામનો કઈક વિશ્વાસ કે ભરોસો પડ્યો હોય ને,
આપણે ડબલ કરી દીધું ને માથે બેસીને જ
તો રાજુભાઈ આવે. અંતરમાં
હવે અમરેલી બહાર નખાઈ દેવાય.
આના નામનો કઈક ભરોસો પડ્યો હોય ને રાજુભાઈ, તો આવે. બાકી ટકોર નો હોય હો. હા, કોઈ કદાચ વાંકું બોલે, ટકોર ફરી નો કે મારો બાર બીજનો ધણી.
હા ગાંડા
કદાચ કોઈ વાંકું બોલે અને ભલા મને જો દાંત હેઠ આવે નહીં ને, તો મારો
હવે હવે બદલી બદલી નહીં કરવી, સીધું જુનાગઢ જ આવે.
એ તો હું નાંગીને કહેતો હતો. હા, નાંગી.
આપણે
આખો દિવસ ઉતરે જવું પડે કા? દિવસે કે રાતે?
બીજું કાંઈ જાતું નથી કે હું મારા તમને
લક્ષ્મણ મારે છોકરો છે ને.
કદાચ અહીંયા આવ્યા હોય ને
આવડો.
હા, એ છે.
એમ રાખી દો.
હે? ઓલી તો પેલી લાઈન ભાગ્યો જ નહીં, બે જણા જતા હતા ને ટ્રેનમાં.
જગતના શોખની
એ દે તેડી લઈ જતો એના બાપાને.
મારા ભાલા વાળા તમે કામ સુધરી સવી.
બે જણા ભાગ્યો છો આ. સવારે.
શોખની માલમાં મારા ભાલા વાળા તમે કામ સુધરી સવી.
પોતે ખોળામાં બે ને ભાઈ જાતા હતા.
મારે સુધીના રહેશું કરવા તારી ઈચ્છા અને હૃદયની માલમાં તો મારા ભાલા વાળા તારા નામનો ભરોસો કર્યો રહેશે.
જુનાગઢ નો વીડિયો કોલ કર્યો કા? કોલમાં આવતો હતો.
આટલું કઈ વ્યા જાઓ અને પગથિયું ઉતરી જાઓ અને એ પેલા જો કામ કરતા પાછો પડે ને તેથી તો જગતના શોખની માલમાં મારું જાગતું પીરાણું હોય બાપ.
આપણે જો ને વીડિયો કોલ મને કર્યો તો.
પણ એના દરબારની માલમાં આવી અને એનું થાવું પડે. દરબારની માલમાં આવી અને એનું થાવું પડે.
એ ઓલો
કોણ વેચ્યો?
ધારાનો આધાર બની જાય,
નાન ટકો છે.
કાકા થાય કે દાદા થાય?
ટેકો બની જાય, દુખીયો માણા હોય એનો આધાર બની જાય.
હાલો આશીષ, નાન ટકો.
સુરત ત્યાં આવે ગયા તને ભાવ.
ખંભા.